ઘરમાં જ્યારે ઉપવાસ રહેવાતો હોય ને ત્યારે બધાય ગૃહિણીઓને કંઈક ને કંઈક મૂંઝવણ હોય છે કે શું ફરાળમાં બનાવવું. તો ચલો આજે સરસ મજાની farali thali જોશું કે જે એટલી સરસ બને છે ને કે બધાને જ ભાવશે. જો કંટોલા છે ને તેને આપણે સમારવાના છે, 250 ગ્રામ જેટલા લીધા છે અને અહીં પાકું કંટોલું નીકળ્યું છે તો એને ફેંકી નહીં દેવાનું, તેના બીજ કાઢવાના છે અને આ રીતે સમારી લેવાના છે. તમે ગોળાકારમાં પણ કટ કરી શકો, મેં અહીં આ રીતે લાંબી ચીરીઓમાં કટ કર્યા છે. ત્યાર પછી આપણે એક મીડિયમ સાઇઝનું બટેટું લેવાનું છે. તમને થશે કે કંટોલા ફરાળમાં ખવાય? ચોક્કસથી ખવાય. ઇવન કે જે વેલે ચડેલા શાકભાજી છે ને બધા ખવાય છે, જેમ કે ગલકા, તુરિયા, દૂધી, આ કંટોલા છે, કાકડી છે, આ બધું જ વેલા પર થતું શાક છે. અને હવે તેને વઘારીએ. તો જુઓ, તેલ ગરમ કર્યું છે, તેમાં જીરું ઉમેરી દેશું, હળદર પાવડર ઉમેરવાનો છે. ઇન્ગ્રેડિયન્ટ્સ બધા મેં નીચે લખેલા છે. સાથે જ પહેલાં છે ને બટેટાને એકાદ મિનિટ માટે આ રીતે રોસ્ટ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ ધીમી જ રાખી છે. ત્યાર પછી સમારેલા કંટોલા આપણે ઉમેરી દઈશું, મીઠું ઉમેરી દેવાનું છે અને મીઠું ઉમેરવાથી છે ને સબ્જી ફટાફટ કૂક થતી હોય છે. તો મિક્સ કરી લઈએ. મિક્સ થઈ ગયું છે, ત્યાર પછી ઢાંકી દેવાનું છે અને તેમાં અંદર પાણી ન ઉમેરતા ઢાંકેલું વાસણ છે તેની ઉપર પાણી ઉમેરીએ એટલે તેને વરાળ થઈને નીચે પાણી જશે અને જેટલું જોશે એટલું પાણી ઉમેરાઈને સરસ મજાનું કૂક થશે. જુઓ, જેમ તમે ઊંચું લ્યો ને એટલે નીચે તળિયાનો ભાગ હોય ને ત્યાં પાણી આવી જાય છે વરાળનું અને એ જ પાણી અંદર ઉમેરાય છે અને ધીમે ધીમે જ્યારે સબ્જી પાકે છે ત્યારે ખૂબ ટેસ્ટી બને છે. તો ફરીથી ઢાંકી દઈએ અને કૂક થવા દઈએ. ત્યાં સુધીમાં એક રબડી બનાવવાની પ્રોસેસ જોઈ લઈએ. તો અહીં જુઓ, મેં 2 ચમચી જેટલો દૂધનો પાવડર લીધો છે. બિલકુલ ઓપ્શનલ છે, તમે એમનો પણ બનાવી શકો છો. તો થોડુંક દૂધ ઉમેરી મિલ્ક પાવડરને આ રીતે મિક્સ કરી દેવાનો છે. તો મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી અહીં 1.5 લીટર દૂધ લીધું છે. તમારા ઘરમાં જેટલા સભ્ય હોય એ પ્રમાણે દૂધ લઈને તમે રબડી બનાવી શકો છો. તો 1.5 લીટર મેં દૂધ લીધું છે અને અહીં હું 4થી 5 જણા માટે આ રબડી બનાવી રહી છું. ચપટી પ્રમાણે કેસરના તાતણા ઉમેરી દઈએ. જો આ રીતે જ્યારે રબડી બનાવીએ અથવા તો કોઈ પણ દૂધની વાનગી બનાવીએ ને દૂધ સાથે કેસર ઉમેરી દઈએ ને તો મસ્ત કલર આવે. તો જુઓ, થોડી વાર પછી અહીં જુઓ તો કંટોલાનો કલર પણ ચેન્જ થયો છે અને જોઈએ તો સોફ્ટ પણ થઈ ગયું છે. તો 90% જેટલું કૂક થઈ ગયું છે. હવે જો ટમેટું ફરાળમાં લેતા હોય તો ઉમેરી શકાય છે. એક નાનું ટમેટું મેં સમારી ઉમેર્યું છે, 1 ચમચી નાની હોય એ પ્રમાણે તીખું મરચું અને અડધી ચમચી ધાણા જીરું. જો તીખું મરચું ફરાળમાં ન લેતા હોય તો લીલું ઉમેરી દેવાનું, અડધી ચમચી જેટલું મીઠું અને બધું મિક્સ કરી દેશું. અને આમાંથી કોઈ પણ તમે વસ્તુ જે ફરાળમાં નથી લેતા એને ડેફિનેટલી સ્કીપ કરી દેવાની છે. હલાવી લીધું છે, મિક્સ કરી લીધું છે, ઢાંકી દઈએ, 2 મિનિટ પકવી લેશું. તો કંટોલા છે ચોમાસામાં ઉગી નીકળતી શાકભાજી છે. બાકી તમને કંટોલા આખા વર્ષમાં જોવા નથી મળતા અને ખૂબ ગુણકારી છે. ચોક્કસ આ સબ્જીનું સેવન ચોમાસામાં કરવું જ જોઈએ. અહીં સબ્જી કૂક થઈ ગઈ છે અને ખૂબ જ ટેસ્ટી બની છે, ટ્રાય કરી જોજો. ત્યાર પછી મિક્સર જારમાં જો આખા જોઈએ તો 10થી 12 કાજુ છે, અહીં મેં ફાડા લીધા છે.
તો એને ગ્રાઇન્ડ કરી લેશું. તો જો આ રીતે પાવડર થઈ જશે અને આ પાવડરને આપણે દૂધમાં ઉમેરવાનો છે. ખૂબ જ ટેસ્ટી કાજુના પાવડરથી rabdi બનતી હોય છે. હવે અડધા કપ પ્રમાણે ખાંડ અને વજનમાં જોઈએ તો 150 ગ્રામ જેટલી ખાંડ છે અને 1/4 કપ પ્રમાણે અહીં પિસ્તા અને બદામને મેં લાંબી લાંબી ચિપ્સમાં કટ કરીને ઉમેર્યા છે. અને થોડુંક ઘાટું બને અથવા તો તમને જે પ્રમાણે ઘાટી ગમે છે એ પ્રમાણે પકવી શકો છો. તો અહીં જુઓ, મેં 5થી 6 મિનિટ તેને ફાસ્ટ ગેસ પર પકવી છે અને ઘાટી થઈ ગઈ છે એટલે rabdi બની ગઈ છે. તો રબડીને ઠંડી કરવા ફ્રીજમાં મૂકીએ. ત્યાર પછી 2 લીલી મરચી છે તેને ખાવણીમાં ઉમેરશું. એક આદુનો ટુકડો લઈને તેને પણ આ રીતે સમારીને ઉમેરવાનો છે. ત્યાર પછી અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીને તેને ખાંડી લેશું. ખાંડેલા આદુ મરચીથી કોઈ પણ વાનગી બનાવો એ ખૂબ જ ટેસ્ટી બનતી હોય છે. આ બાકી તમે મિક્સર જારમાં પણ તેને પીસી શકો છો. તો પેસ્ટ બની ગઈ છે. ત્યાર પછી અહીં આપણે farali bhakhri બનાવી છે. તો 5 તારાનો મેં રાજગરાનો જે ઝીણો લોટ આવે એ લીધો છે. તો હાથેથી દબાવીને એકદમ સરસ આપણે લેવાનો છે લોટને, કેમ કે અહીં 4 વ્યક્તિ માટે હું ફરાળ બનાવું છું. તો 2 કપ પ્રમાણે રાજગરાનો લોટ લેશું અને અડધી ચમચી શેકેલા જીરુંનો પાવડર, તેનાથી ટેસ્ટ ખૂબ સરસ આવે છે. 1 ચમચી સફેદ તલ, સાથે જ અહીં 1/4 કપ પ્રમાણે લીલા ધાણા લેવાના છે અને જે ખાંડ્યા હતા આદુ મરચાં તેને ઉમેરશું. 1/4 ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર અને આગળ કીધું તેવી જ રીતે કે કોઈ પણ વસ્તુ ફરાળમાં ઉપયોગમાં ન લેતા હોય તો એને નહીં ઉમેરવાની. ત્યાર પછી 1 ચમચી જેટલું આપણે ઘી લેવાનું છે અને ફક્ત એક જ ચમચીથી સરસ એવું લોટમાં મોણ થઈ જશે. તો આ રીતે આપણે લોટમાં મોણ કરી લેવાનું છે. જો ઘી ન ઉમેરવું હોય તો તમે શીંગ તેલ છે કે સનફ્લાવર ઓઇલનો પણ ઉપયોગ કરી શકો. હવે કપ પ્રમાણે આપણે પાણી લેવાનું છે, એટલે તમને અંદાજો આવે. અને આ પાણી છે ને એકદમ સરસ ગરમ લેવાનું છે, હુંફાળું ગરમ નહીં પરંતુ વધારે ગરમ લેશું. તો થોડુંક પાણી ઉમેરીશું અને અહીં વધારે પાણી ન પડી જાય એનું ધ્યાન રાખવાનું છે. તો જુઓ ગરમ પાણી છે એટલે જો તમને હાથેથી મિક્સ કરતા ફાવે તો હાથેથી અથવા ચમચા કે ચમચીની મદદથી તમે બાંધી શકો છો. થોડું થોડું પાણી ઉમેરતા જશો જેમ જરૂર પડે એમ, કેમ કે લોટને એકદમ ઢીલો પણ ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. અને સખત મસળી લેવાનો છે. જુઓ મસળવાથી છે ને તેમાં ગ્લુટેન આવે છે. આપણને ખબર હોય કે રાજગરાના લોટમાં ચિકાસ નથી હોતી, એટલે કે તેમાં ગ્લુટેન નથી હોતું એમ. તો અડધી ચમચી જેટલું ઘી નાખી ફરીથી મસળી લીધો છે. અને આ લોટનું ટેક્સચર કેવું હોય ખબર છે ફ્રેન્ડ્સ? જુવારના લોટ જેવો, એટલે સખત મસળી લેવો પડે છે. તો એકદમ સરસ જો આ રીતે લોટ છે તેનું લુવું મેં લઈ લીધું છે અને જેવડી તમારે ભાખરી કરવી હોય એટલું લુવું કરવાનું છે. અહીં 3/4 કપ જેટલું, એટલે કે પોણા કપ જેટલા પાણીની જરૂર પડી છે. કોરા લોટથી તેને આપણે અટામણવાળું કરીશું અને તેની ભાખરી વણીશું. તો ખબર છે કે આપણને ગુજરાતી ભાખરી કેવી હોય, થોડી જાડી હોય. તો આ ભાખરીને જુઓ મેં એટલી જાડાઈમાં રાખી છે. તમે તેની રોટલી પણ બનાવી શકો છો. થોડોક લૂઝ કરી લ્યો એટલે રોટલી પણ બને છે. તેની રેસીપી પણ મેં મૂકેલી છે, લિંક હું આઈ બોક્સમાં આપીશ, તમે ત્યાં ચેક કરી શકો છો. જો આ રીતે તમે શેપ આપી શકો છો. જો કોઈ બિલકુલ ઓપ્શનલ છે, તમે શેપ આપવા માગો તો કટ કરવાની, બાકી એમનેમ પણ બની શકે છે. તો હવે અહીં માટીની તાવડી લીધી છે. તમે આ જ ભાખરીને જે રોટલી કરીએ એ લોઢીમાં પણ બનાવી શકો છો. તો માટીની તાવડીમાં બનેલી ભાખરી ખૂબ મીઠી થાય છે. અને જો આ રીતે પકવવાની, જ્યાં તમને એમ લાગે કે ડિઝાઇન નથી આવી ત્યાં થોડોક ત્રાસો ભાગ રાખીએ એટલે ડિઝાઇન આવી જાય છે. તો આ રીતે આપણે ભાખરી પર જ્યારે ડિઝાઇન આવી જાય ત્યારે બીજી બાજુ તેને પલટાવી લેવાની છે. તો બંને બાજુ ભાખરીને સરસ રીતે શેકવાની છે. જુઓ, માટીની તાવડીમાં તમે શેકી શકો છો અથવા ગેસની ફ્લેમ પર પણ રાખો એટલે એકદમ સરસ ભાખરી છે એ ફૂલી જતી હોય છે. જોઈ શકાય છે ભાખરી સરસ ફૂલી છે અને આવી જ રીતે બાકીની ભાખરી પણ બનાવી લેવાની છે. ખૂબ સરસ. જુઓ, અહીં આપણે કંઈ પણ તળેલું નથી બનાવ્યું. અને ઉપવાસમાં અથવા તો એક ટાણામાં તમે એક જ વાર એક જ ટાઈમમાં થાળી જમો એટલે બસ, પછી તમને આખો દિવસ ભૂખ લાગતી નથી અને હેલ્ધી છે. તો જુઓ, રબડીને સર્વ કરી લીધી છે, ઉપરથી થોડીક પિસ્તાની મેં કતરણ ઉમેરી છે અને થાળી સર્વ કરી લઈએ. તો કંટોલાનું શાક છે, સાથે મેં ફરાળ છે એટલે બટેટાની વેફર, ફ્રૂટ પણ સર્વ કર્યું છે, સાથે rabdi અને ભાખરી સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, ચોક્કસથી આ થાળી બનાવજો, ખરેખર ખૂબ સરસ બની છે, ખાવાની પણ મજા આવે છે અને ફરાળ કરવાનો સંતોષ પણ મળે છે. તો એટલી મસાલા ભાખરી બનાવો ને તો પણ તમે ફરાળ કરી શકો છો, એટલી ટેસ્ટી બને છે. તો એકટાણામાં પણ જમી શકો છો, ફરાળ પણ કરી શકો છો. અને રેસીપી ગમે તો લાઈક, કમેન્ટ આપી શેર કરી દેજો.